ભાવનગરના કુંભારવાડાના વિવિધ વિસ્તારોમાં ખાડાનગરીથી રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગરમાં કુંભારવાડામાં ખાડાઓ જોવા મળે છે. Story report by Anil Gohil, Bhavnagar.
Rasulbhai Saiyed. કે કુંભારવાડાની વિસ્તારની અંદર મોદી તળાવ હોય, માઢિયા રોડ હોય કે નારી રોડ હોય કે કુંભારવાડા ફાટક હોય, બધી જગ્યાએ તમે જુઓ કે ખાડા દોઢ દોઢ ફૂટના પડી ગયેલા, પણ આ કોર્પોરેશન કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. ને બીજા નંબરમાં એવી કહેવા માંગવી છે એવી કે અકસ્માતના રોજ એટલા બનાવ બનતા રહે છે, પણ ખાસ કરીને કે ટેક્સ આપણે ગાડીઓ છોડાવવા જાવી છે ત્યારે બાઇક હોય કે ફોર વ્હીલ હોય કે થ્રી વ્હીલ હોય કે પહેલાં કોર્પોરેશનનો ટેક્સ લે છે, તો એ ટેક્સ તમે બંધ કરો ને એ ટેક્સ નહીં બંધ ન કરો કે અમને સર્વિસ સારી આપો રોડની, કે ટેક્સના પૈસા અમે ભરવી છે એવી છતાં જો આવી હાલત અમે ભોગવતા હોય તો એની માટે અમારે કયું ઓપ્શન લેવું? નકર પછી અમને વાહન ભટકાય, તૂટભાંગ થાય છે ખાડામાં, એનું નુકસાની કોર્પોરેશન આપે એવી એક અમારી માંગ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.